દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના ચૌદમા અઠવાડિયાનો સોમવાર.
પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય અઠ્યાવીસ, કલમ દસથી બાવીસ. યાકોબનું સ્વપ્ન. યાકોબ બેરશબાથી નીકળીને હારાન તરફ ચાલવા લાગ્યો. તે એક જગ્યાએ પહોંચી રાત ગાળવા ત્યાં જ રોકાયો, કારણ સૂરજ આથમી ગયો હતો. એક પથ્થર લઈ માથા તળે મૂકી તે ત્યાં જ સૂઈ ગયો. તેને એક સ્વપ્ન આવ્યું. તેણે પૃથ્વી ઉપર એક સીડી મૂકેલી જોઈ. તેની ટોચ આકાશ સુધી પહોંચતી હતી અને ઈશ્વરના દૂતો તેના ઉપર ચડતા અને ઉતરતા હતા. ત્યાં તો પ્રભુ તેની પાસે ઊભો રહીને બોલ્યો, હું પ્રભુ છું, તારા બાપ અબ્રાહમનો અને ઈસહાકનો પરમેશ્વર છું. જે ભૂમિ ઉપર તું સૂતો છે એ હું તને અને તારા વંશજોને આપીશ. તારા વંશજો પૃથ્વીની રજકણ જેટલા હશે અને તારો વંશવેલો પશ્ચિમમાં અને પૂર્વમાં, ઉત્તરમાં અને દક્ષિણમાં ફેલાશે. અને તારે અને તારા વંશજોને કારણે પૃથ્વીની બધી પ્રજાઓ આશીર્વાદ પામશે. જો હું તારી સાથે છું અને તું જ્યાં જ્યાં જશે ત્યાં ત્યાં હું તારું રક્ષણ કરીશ અને તને પાછો આ દેશમાં લઈ આવીશ. મેં તને જે વચન આપ્યું છે તે પ્રમાણે કર્યા વગર હું તારો સાથ છોડવાનો નથી. એવામાં યાકોબ ઊંઘમાંથી જાગી ગયો અને બોલ્યો, જરૂર આ જગ્યાએ પ્રભુનો વાસ છે, પણ મને એની ખબર નહોતી. તેને બીક લાગી અને તે બોલી ઉઠ્યો, આ જગ્યા કેવી ભયંકર છે! આ તો ઈશ્વરનું મંદિર જ છે અને આ તો સ્વર્ગનો દરવાજો છે. પછી યાકોબ સવારમાં વહેલો ઉઠ્યો અને જે પથ્થર તેણે માથા તળે મૂક્યો હતો તે લઈને સ્મારક સ્તંભ તરીકે ખડો કર્યો અને તેના ઉપર તેલનો અભિષેક કર્યો. તેણે એ જગ્યાનું નામ બેથેલ પાડ્યું. પહેલા એ શહેરનું નામ લૂઝ હતું. પછી યાકોબે માનતા રાખી કે જો ઈશ્વર મારી સાથે રહેશે અને આ પ્રવાસમાં મારું રક્ષણ કરશે અને મને ખાવાને અન્ન અને પહેરવાને વસ્ત્રો આપશે, જેથી હું સહી સલામત મારા બાપને ઘેર પાછો આવું, તો પ્રભુને હું મારા પરમેશ્વર માનીશ અને આ પથ્થર જે મેં સ્મારક સ્તંભ તરીકે ખડો કર્યો છે તે ઈશ્વરનું મંદિર બનશે અને ઈશ્વર મને જે કાંઈ આપશે તે બધાનો દસમો ભાગ હું તેને અવશ્ય ધરાવીશ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય નવ, કલમ અઢારથી છવ્વીસ.
ઈસુ લોકોને આમ સમજાવતા હતા એવામાં એક અમલદારે આવી પગે પડીને તેમને કહ્યું, મારી દીકરી હમણાં જ મરી ગઈ છે, પણ આપ આવીને આપનો હાથ તેના ઉપર મૂકો તો તે જીવતી થાય. એટલે ઈસુ ઉઠીને પોતાના શિષ્યોની સાથે તેની પાછળ પાછળ જવા લાગ્યા. એવામાં એક બાઈએ પાછળથી આવીને તેમના ઝભ્ભાની કોરને સ્પર્શ કર્યો. તેને બાર વર્ષથી રક્તસ્રાવ થતો હતો. તેના મનમાં એમ કે હું એમના ઝભ્ભાને અડવા પણ પામું તો સાજી થઈ જાઉં. પણ ઈસુએ પાછા ફરીને તેને જોઈ અને કહ્યું, બેટા, હિંમત રાખ, તારી શ્રદ્ધાએ તને સાજી કરી છે. અને તે જ ક્ષણે તે બાઈ સાજી થઈ ગઈ. ઈસુ પેલા અમલદારને ઘેર પહોંચ્યા ત્યારે ત્યાં વાજાવાળાઓને અને ભેગા થયેલા લોકોને ઘોંઘાટ કરતા જોઈને તેમણે કહ્યું, તમે બધા બહાર જાઓ. છોકરી મરી નથી ગઈ, ઊંઘે છે. પણ લોકોએ તેમને હસી કાઢ્યા. લોકોને બહાર કાઢ્યા પછી તેમણે અંદર જઈને છોકરીનો હાથ પકડ્યો એટલે તે બેઠી થઈ ગઈ. આ વાત તે આખા પ્રદેશમાં ફેલાઈ ગઈ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.